નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ન્યૂ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે જાણીશું કાઠિયાવાડી ધરતીના વીર ક્ષત્રિય એવા parmar વંશના ઇતિહાસ વિશે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો નીચેના લાલ બટન દબાવીને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. તો ચાલો જાણીએ. ભગવાન પરશુરામે પૃથ્વીને 21 વાર નક્ષણી કરીને બ્રાહ્મણોને સોંપી દીધી હતી, પરંતુ બ્રાહ્મણ આ ધરતીનું રક્ષણ ના કરી શક્યા. અસુરો ધરતી માતાની કાયાને ખૂંદવા લાગ્યા. પછી દેવોએ ભેળા થઈને આબુ પર્વત પર અગ્નિકુંડ પ્રગટાવ્યો. દેવોએ આ કુંડમાં 4 જવના દાણા છાંટ્યા. તે જ ઘડીએ કુંડમાંથી 4 વીરો પ્રગટ થયા. સોળે કળાએ શોભિત પ્રથમ તેજસ્વી નર નીકળ્યો, તે સોલંકી કહેવાયા. પછી ચારે ભુજામાં હથિયાર ધારણ કરીને નીકળ્યા, તે ચાહુબળ ચૌહાણ કહેવાયા. ત્યારબાદ કુંડમાંથી નીકળતા નીકળતા પગમાં પોતાનું ચીર ભરવાથી પડી ગયા, તેઓ પઢિયાર નામે ઓળખાયા. આ ત્રણેય વીર આજ્ઞા માગીને નીકળ્યા, તેથી દેવો નિરાશ થયા. આખરે અગ્નિના ભડકામાંથી માર મારની ત્રાડ દેતા આવીને પર નામના રાક્ષસને સંહાર્યો, એટલે parmar નામે ઓળખાયા. parmar વંશનો એક વેલો સિંધ વગડામાં ઉતરી આવ્યો હતો. આ વંશનો વેલો ચલાવનાર મૂળ પુરુષ સોઢાજી. સિંધ વગડો એટલે રેતીના રણનું રાજ કચ્છ. સોઢા પરમારમાં અંગમાં દાન દેવાની જેવી હોશ આવે, જીભમાં જેવું અમી વરસે, ભુજામાં જેવું પાણી હોય તેવું બીજું ક્યાંય નથી હોતું. તો બાપુ રતનજી કૈલાસ પધારી ગયેલા હતા, પણ મા જોમબાઈ હજુ બેઠા હતા. માતા જોમબાઈને 4 દીકરા હતા, આખોજી, આસોજી, લખધીરજી અને મુંજોજી. મા દીકરા અને ઘોડી પાર્શ્વનાથજી ભગવાનના મોટા ભક્ત હતા. સંવત 1474ની અંદર પારકર એટલે કચ્છમાં કાળો દુકાળ પડ્યો હતો. તાવડામાં જેમ ધાણી ફૂટે તેમ માલધારીઓના ઢોર ટપોટપ મરવા માંડ્યા. 2000 સોઢાઓ પોતાના ઢોર લઈને દુકાળ વર્તવા સોરઠમાં ચાલી નીકળવા જ્યારે તૈયાર થયા ત્યારે ચારે દીકરા ભાઈઓએ ચિંતા થઈ કે પારકા મુલકમાં આપણી વસ્તીની રક્ષા કોણ કરશે? માટે આખોજી બોલ્યા, ભાઈ લખધીર, તું ને મુંજોજી સાથે જાઓ, હું ને આસો અહીં રહીશું. લખધીરજી ને મુંજોજી પોતપોતાની હાંસલી ઘોડી પર પલાણી તૈયાર ઊભા થયા. ત્યારે મા જોમબાઈ બોલ્યા, દીકરા, આપણી વસ્તીને પરદેશમાં મા ક્યાંથી મળશે? માટે હું એ સાથે ચાલીશ. માતાજી રથમાં બેઠા અને 2000 સોઢાઓ એમના રથને વીંટી લઈને પોતપોતાના ઢોર હાંકતા હાંકતા રસ્તે ચારતા ચારતા ડગમગ મુકામે આગળ ચાલ્યા. પણ લખધીરજીને તો નિયમ હતું કે રોજ ઈષ્ટદેવ ઘોડી પાર્શ્વનાથના દર્શન કર્યા પછી જ અન્ન પાણી ખપે. આ દેવતાની પ્રતિમા પારકરના પીલુ ગામમાં હતી. પણ રોજ રોજ પ્રભાતે જ્યાં મેલણ પડ્યું હોય ત્યાંથી લખધીરજી પોતાની હાંસલી ઘોડી પાછી ફેટીને પીલું જઈ પહોંચે, દેવના દર્શન કરે, ત્યાર પછી અનાજ આરોગે. એ રીતે તો જેમ જેમ પલ્લો લાંબો થતો ગયો તેમ તેમ પીલું પહોંચવામાં મોડું થવા માંડ્યું. એક પહોર, બે પહોર, ચાર પહોર ને પછી તે બબ્બે દિવસના કડાકા થવા લાગ્યા. પછી એક રાતે લખધીરજીના સપનામાં ઈષ્ટદેવ આવીને બોલ્યા, બેટા, કાલ પ્રાગટના દોર ફૂટતા જ તને ગાયોનું એક ધણ મળશે. એમાંથી એક કુંવારી કાળી ગાય મોખરે ચાલતી હશે. એ ગાય પોતાનો મોયલો પગ ઊંચો કરીને તારા સામે જોઈને જમીન ખોતરશે. ગાય જે જગ્યાએ ખોતરશે ત્યાં જમીન ખોદજે તો તેમાંથી એક પ્રતિમા નીકળશે. પ્રતિમા રથમાં પધરાવીને સાથે લઈ જજે ને જ્યાં રથ ઊભો રહી જાય, જ્યાં રથના પૈડા આગળ ચાલે નહીં, ત્યાં તારા મુકામ કરી એ પ્રતિમાનું સ્થાપન કરી રોજ દર્શન કરજે અને જમજે, તારી ફતેહ થશે. લખધીરજીને બીજે દિવસે પ્રભાતે સ્વપ્નની વાત સાચી પડી. પાંચાળ ભૂમિમાં માંડવ ડુંગરની ધાર ઉપર જ ગાય મળી ને મૂર્તિ જડી. એ માંડવરાજની પ્રતિમાને માતા જોમબાઈ ખોળામાં લઈને બેઠા અને સોનાના થાળ સરખી પાંચાળ ભૂમિમાં મોતીના દાણા જેવા ડુંગર જોતા જોતા અગ્નિપુત્ર પરમારો આગળ ચાલ્યા. ચાલતા ચાલતા લખધીરજી રૂપાળા પ્રદેશની એક નાની નદીની વચ્ચે દેવનો રથ ઊભો રહ્યો. ઘણા બળદો જોડીને ખેંચ્યો પણ રથ ચસક્યો નહીં. ત્યારે લખધીરજીને દેવની કહેલી વાત યાદ આવી. તેમણે તરત જ પોતાની પાઘડી ગળે વીંટીને કહ્યું કે હે ઠાકર, તમે મને કહ્યું હતું કે જ્યાં આ દેવનો રથ થોભે ત્યાં ગામ બાંધીને રહેવું, પણ આ નદીના અધગાળે પટની વચ્ચે તમારી સ્થાપના કઈ રીતે કરું? સામે કાંઠો પધારો તો ત્યાં તમારી સ્થાપના કરું. તેમ કહીને લખધીરજીએ રથને હાથ લગાવ્યો ને તરત જ રથ આરસ પહાડની જેમ દડવા લાગ્યો. જે જગ્યાએ રથ થોભ્યો હતો તે અત્યારે નાડાતોડિયા તરીકે ઓળખાય છે. ત્યાં નદી કિનારે પરમારોએ દેવની સ્થાપના કરી અને ત્યાં જ પડાવ મૂક્યો. પારકી ભૂમિ પર ધણીની રજા વિના કેમ રહેવાય? પરમારનો દીકરો વળી પ્રભુનો સેવક. લખધીરજી તપાસ કરવા લાગ્યા. ખબર પડી કે વઢવાણના રાજા વિસળદેવ વાઘેલાનો આ મુલક છે. લખધીરજી મુંજાજીને વસ્તી ભળાવી રાજાની અનુમતિ માટે જાય છે. દરબારની ડેલીએ પહોંચતા લખધીરજી વિસલદેવને ચોપાટ રમતા જુએ છે. લખધીરજી ઘોડી પરથી ઉતરીને ઘોડીના નેવળ બાંધીને વિસળદેવને રામ રામ કર્યા. ભક્તિભાવની બે આંખો, કદાવદાર શરીર, પાણીદાર છટા, હજુ તો ગઈકાલે જ આબુના અગ્નિકુંડમાંથી માર મારી ત્રાડ દેતો નીકળ્યો હોય તેવો જ દેવતાઈ તેજસ્વી ચહેરો એક જુગ જુગની ઓળખાણ હોય તેમ પરમારપુત્ર વિસળદેવના હૈયામાં વસી ગયા. વિસળદેવે તેમને મુલકમાં રહેવાની અનુમતિ આપી અને દરબારમાં ચોપાટ રમવાનું નિમંત્રણ પણ આપે છે.
ઘણો સમય વીત્યા બાદ વિસળદેવ વાઘેલાના રાણીને એવું લાગવા લાગ્યું કે લખધીરજીની લાગવગ વિસળદેવ પર બહુ જ વધી ગઈ છે. રાજાને લખધીરજી વગર અન્નનો દાણો પણ ન ખપે. આ વાત રાણીને ન ગમી. તેમને આ વાતની જાણ પોતાના ભાઈ સાયલાના ચભાડ રાજપૂતોને કરી. રાણીએ પરમારોને મારવાનું ષડયંત્ર ઘડ્યું. એક વેળાએ વિસળદેવ આ વાતથી અંજાન લખધીરજીને ચોપાટ રમવાનું આમંત્રણ આપ્યું. લખધીરજી ચોપાટ રમતા હતા ત્યાં બીજી બાજુ માતા જોમબાઈ માંડવરાય ભગવાનની પૂજા કરતા હતા. ત્યાં એક ઘવાયેલો તેતર તેમના ખોળામાં આવીને લપાઈ ગયો. ત્યાં જ તેતરની પાછળ પાછળ ચભાડ રાજપૂતો આવી પહોંચ્યા અને તે ઘવાયેલા તેતરની માંગણી કરી. ત્યારે માતા જોમબાઈ બોલ્યા, શરણ ગયો સોંપે નહીં, રજપૂતાણીની રીત, મરે તોય મિલે નહીં, ખત્રી હોય કે ખચીત. ત્યાં બધા સોઢાઓ પોતાના રહેઠાણમાંથી બહાર આવ્યા. પછી ચભાડ રાજપૂતો અને parmar રાજપૂતો વચ્ચે એક તેતરના કારણે ભયંકર યુદ્ધ થાય છે. આ વાતથી અંજાન લખધીરજી રાજાના મહેલમાં ચોપાટ રમતા હતા. ત્યાં પણ રાણીએ લખધીરજીને મારવાનું કાવતરું ઘડી દીધું હોય છે. આ કાવતરાની જાણ વિસળદેવને થતાં તેમને આ વાત લખધીરજીને કહી અને કહ્યું, ભાગો મિત્ર, અહીં વઢવાણની વાડ તમારી વાહે છે. લખધીરજી હાંસલી ઘોડી પર બેઠા અને રાજાને પ્રણામ કરી નીકળ્યા. ત્યાં તો રાણીના કાવતરાબાજો આગળ વધ્યા. લખધીરજી તેમને માર આપીને પવન વેગથી આગળ ચાલ્યા, પણ તેમની પાછળ વઢવાણની વાડ હતી. ત્યાં આગળ જતાં રસ્તામાં 18-20 હાથનો પાણી ભરેલો વોકળો આવે છે. હાંસલી આ વોકળો કૂદી જઈને સામેના કાંઠે પહોંચી જાય છે. ત્યાંથી કાવતરા બાજો પાછા ફરે છે. જ્યાં હાંસલી કૂદીને જે જગ્યા આજે ઘોડાપટ નામે ઓળખાય છે. લખધીરજી થોડાક જ ક્ષણોમાં પોતાના મુકામે પહોંચે છે. મુકામે પહોંચતા તેમને ફાણ પડી ગઈ કે એક તેતરના કારણે મુંજોજી મરે તે જાણી લખધીરજીની છાતી સવા વેત ઊંચી ચડી. ત્યાં માતા જોમબાઈ મુંજાજીના મૃત્યુ પર વિલાપ કરતા જુએ છે. ત્યારે લખધીરજી કહે છે કે માતા, આજે વિલાપ નહીં, પરંતુ આજે તો ધોળા મંગળ ગાવાના દિવસો છે. માડી, આવું મોત તમારા ચારે દીકરા માટે માંગજો. તે ક્ષણે માતા જોમબાઈ મુંજાજીનું શબ ખોળામાં લઈ તે સ્થળે સતી થાય છે. માતા જોમબાઈ જે જગ્યાએ સતી થયા તે જગ્યા આજે ત્યાં માતાજીનો પાળિયો છે. જે માતાને છાતીએ ધાવણ આવતું ન હોય તે માતા ત્યાં પોતાના પાલવનો છેડો ત્યાં સ્પર્શ કરે છે, તે માતાને ધાવણ છૂટે છે. અમને ગર્વ છે કે આવા વીર સપૂત.